Vasudev તથા દેવકીએ મથુરા છોડવાનો નિશ્ચય કર્યો તેને 5 વર્ષ વીતી ગયા હતા. એ 5 વર્ષ દરમિયાન એમણે લાંબો પ્રવાસ ખેડ્યો હતો. પ્રભાસમાં આવેલા સૂર્યના મંદિરથી તે ઠેઠ પુણ્યસલિલા ગંગા નદીને તીરે આવેલા ધામો અને દેવાધિદેવ શંકરના નિવાસસ્થાન વારાણસી સુધીની એમણે યાત્રા કરી હતી. રસ્તે જે જે મંદિરો આવ્યા તે તે સ્થળે એ દર્શનાર્થે ગયા હતા તેમજ પાપ વિનાશિની નદીઓના જલમાં સ્નાન કર્યું હતું. છેવટે તેઓ તીર્થોમાં શ્રેષ્ઠ એવા બદ્રિકાશ્રમની યાત્રાએ જવા નીકળ્યા. વચ્ચે તેમને રત્નાગિરિ ઓરંગવો પડ્યો. કલકલ નિનાદથી રાત્રિને મુખરિત કરતી અલકનંદાને તીરે એમને પાંડુરાજાનો મેળાપ થયો. પાંડુરાજા વસુદેવની બહેન કુંતી તથા મદ્રેશની રાજકુંવરી Madri એ બંને પત્નીઓ સાથે ત્યાં નિવાસ કરતા હતા. કોઈ પણ સ્થળે ઉગ્યા ન હોય અને કોઈ કવિએ જેના ગાન ગાયા ન હોય એવા અપ્રતિમ સૌંદર્યથી શોભતા પુષ્પોથી ઉભરાતા ગંધમાદનની શોભા પણ એમણે નિરખી અને અંતે તેઓ બદ્રિકાશ્રમમાં આવી પહોંચ્યા. ત્યાં એમણે પરમતત્ત્વની શોધમાં નિમગ્ન અને જ્ઞાન તથા તપ સાધના અર્થે પર્વતની ગુફામાં ધ્યાનસ્થ બેઠેલા ઋષિઓના દર્શન કરી તેમને પ્રણિપાત કર્યા. મુનિશ્રેષ્ઠ કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસના આશ્રમે પણ તેઓ જઈ આવ્યા, પરંતુ તે સમયે મુનિ ત્યાં નહોતા, એ કુરુક્ષેત્ર ગયા હતા. આધ્યાત્મિક પ્રેરણાનો અનુભવ કરતા તેમણે હિમઆચ્છાદિત શિખરોના સૌંદર્યનું આકંઠ પાન કર્યું અને અત્યંત વેગથી વહી જતા અલકનંદાના પવિત્ર નીરમાં સ્નાન કર્યું અને પછી જ્યાં પરમસિદ્ધિ પ્રાપ્ત કરવા અચલ ભક્તિયોગનો બોધ કરવા સારું સ્વયં વિષ્ણુ ભગવાને નારાયણ ઋષિનું રૂપ ધારણ કરી નિવાસ કર્યો હતો તે પવિત્ર તીર્થસ્થાનમાં બદ્રિકાશ્રમમાં જઈને પૂજા અર્ચના કરી. બદ્રિકાશ્રમમાં એ રહેતા હતા ત્યારે પાંડુ રાજાના અવસાનના સમાચાર મળ્યા અને તરત જ એ બંને શોકાકુળ કુંતીને સાંત્વન આપવા ત્યાંથી પાછા ફર્યા. કુંતીની આત્મકથની અત્યંત કરુણ હતી. વસંત ઋતુનો સમય હતો. પુષ્પો પૂર બહારથી ખીલી નીકળ્યા હતા. રંગેબિરંગી પક્ષીઓ સંવનનકાળના આનંદમાં મસ્ત બની કોલાહલ કલ્લોલ કરતા હતા. પોતાને માથે શાપ છે એમ જાણવા છતાં પાંડુરાજા એ માદક ઋતુના પ્રલોભનથી લલચાઈ ગયા. બહુ લાંબા સમયથી હૈયામાં દબાવી રાખેલો ભાવાવેગ બહાર ધસી આવ્યો. વર્ષોથી વણમાણ્યા વિલાસની ઝંખનામાં એમણે માદ્રીના ભુજપાશમાં ઝંપલાવ્યું, પરંતુ શાપ ફર્યા વિના ન રહ્યો. માદ્રીના ભુજપાશમાં જ એ પંચત્વ પામ્યા. પહેલાં તો કુંતી તથા માદ્રી બંનેએ પતિની પાછળ સતી થવાનું નક્કી કર્યું. પવિત્રતા સ્ત્રીઓ માટે એથી મોટું સૌભાગ્ય બીજું શું હોઈ શકે? પરંતુ માદ્રીએ કુંતીને સતી થતાં વારી. કુંતીના ત્રણ પુત્રો તથા તેના બે, એ પાંચે બહુ નાની ઉંમરના હતા, એટલે એ બંનેમાંથી એકે તો બાળકોની સંભાળ લેવા ખાતર જીવતા રહેવું જ જોઈએ. અંતે પતિ સાથે પરલોકના સુખોમાં સહભાગી થવા સારું માદ્રીએ સહગમન કર્યું અને પાંચે પુત્રોની સંભાળ લેવાનું કામ કુંતીને ભાગે આવ્યું. આમ ત્રણ પુત્રની માતા કુંતી અને પાંચ પુત્રોની માતા બની. વસુદેવ તથા દેવકી કુંતી રહેતી હતી ત્યાં પાંડુકેશ્વર પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે ઋષિઓએ કુંતી તથા એના પુત્રો સાથે પ્રતાપી કુરુઓના પાટનગર હસ્તિનાપુર જવાની તૈયારી કરી લીધી છે. એટલું જ નહીં, પણ અમે કુંતી તથા એના પુત્રોને લઈને આવીએ છીએ એવો સંદેશો પણ એમણે ભીષ્મ પિતામહને અગાઉથી મોકલી આપ્યો છે. વસુદેવે મથુરા પાછા જતા પહેલાં મુનિ વેદવ્યાસના દર્શનાર્થે કુરુક્ષેત્ર જવાનું નક્કી કર્યું હતું. એટલે કુંતીએ પણ હસ્તિનાપુર જતા પહેલાં મુનિના આશીર્વાદ લેવા સારું તેમની સાથે કુરુક્ષેત્ર જવાનું નક્કી કર્યું. કુંતીને મળતા દેવકીનું હૈયું ભરાઈ આવ્યું. પોતાની નણંદનું દુઃખ જોઈ એને ઘણું લાગી આવ્યું. બંને એકબીજાને વળગીને પોતાની આપવીતી સંભારી અશ્રુ સારવા લાગ્યા. કુંતીએ રડતાં રડતાં માદ્રીના ભાગ્યની અદેખાઈ કરતાં કહ્યું, દેવકી, હું બહુ દુર્ભાગી છું. પતિની સાથે પરલોકગમન કરવાનો મારો અધિકાર પણ દેવોએ છીનવી લીધો.
પણ Madri કહેતી હતી તે ખરું છે, દેવકીએ જવાબ દીધો. તમે એનાથી મોટા છો અને એના કરતાં તમે જ બાળકોની સંભાળ સારી રીતે રાખી શકો એમ છો. તમારી વાત સાચી છે, કુંતીએ કહ્યું. તેથી જ તો મેં એની વાત માની લીધી. એ તો છેક બાળક હતી. છોકરાઓની સંભાળ લેવી એ તો મારી ફરજ છે. પણ રાણી ગાંધારી મનમાં કેવી કેવી યુક્તિઓ ઘડતી હશે તે હું જાણતી નથી. જો એનું ચાલે તો એ અમારા છોકરાઓને એમના પિતાનો વારસો મળવા નહીં દે. કુંતીને માટે દેવકીને ઘણી લાગણી હતી તો પણ એને એની અદેખાઈ આવ્યા વિના ન રહી. કુંતીનો એકાદ બાળક એના ખોળામાં ચડી બેસતો અથવા તો પાંચેય બાળકો એની આસપાસ વીંટળાઈને લાડ કરવા લાગતા ત્યારે એને કેટલો આનંદ થતો એ દેવકી જોતી. અને એને થતું કે પોતે કેવી ભાગ્યહીણી છે. આઠ આઠ સંતાન એની કુખે થયા પણ એમાંના છની હત્યા કરવામાં આવી અને બાકીના બે કોણ જાણે ક્યાં દૂર પરમાત્માના પુત્રો થઈને રહેતા હશે. પોતાને તો એ જોવાયે મળતા નથી. દેવકીને વિચાર આવતો, આ કુંતીના પુત્રો કેવા સરસ, દેખાવડા અને વહાલસોયા છે. એવા જ સુંદર મારા પુત્રો પણ થશે ખરા? મારા પર આવું વહાલ એમને આવશે ખરું? સૌથી મોટો પુત્ર 8 વર્ષનો યુધિષ્ઠિર એની ઉંમરના પ્રમાણમાં ઘણો ગંભીર લાગતો હતો. પ્રામાણિકતા એની આંખોમાં તરવરતી હતી. એનાથી એક વર્ષ નાનો બીજો પુત્ર ભીમસેન ઊંચો અને હુષ્ટપુષ્ટ, હસમુખો અને રમતિયાળ હતો. દેવકીને થતું કદાચ મારો બળરામ આવો જ થશે. કૃષ્ણ કરતાં એક જ વર્ષ નાનો એવો કુંતીનો ત્રીજો પુત્ર અર્જુન ચપળ, ચાલાક અને બુદ્ધિમાન હતો. એનું મુખ સુંદર હતું અને સ્વભાવે એ પ્રેમાળ હતો. કદાચ કૃષ્ણ એના જેવો જ થશે. ખરેખર એવો થશે? બીજા બે બાળકો માદ્રીના પુત્ર નાનકડા પણ દેખાવડા અને એમની ઉંમરના પ્રમાણમાં ઘણા ચતુર હતા. એ પાંચે જણા હળીમળીને રહેતા, કદી લડતા ઝઘડતા નહીં કે કુંતીને ત્રાસ આપતા નહીં. ધીરે ધીરે પગપાળા મુસાફરી કરતા સૌ પવિત્ર તીર્થધામ ઋષિકેશ આગળ આવી પહોંચ્યા. ત્યાંથી સ્ત્રીઓ તથા બાળકોએ બળદગાડીમાં બેસીને અને પુરુષોએ પગપાળા અથવા તો ઘોડા પર સવાર થઈને તેમજ વાસુદેવના પાછા ફરવાની વાટ જોતા જે લોકો ત્યાં થોભ્યા હતા તેમને સાથે લઈને સૌએ સપાટ પ્રદેશ તરફ પ્રયાણ કર્યું. એ દરમિયાન કુંતીને આખો વખત પોતાને તથા પોતાના પુત્રને હસ્તિનાપુરમાં કેવો આવકાર મળશે એની ચિંતા થયા કરતી. કુરુક્ષેત્ર આવી પહોંચવા માટે એક દિવસ બાકી હતો ત્યારે એ બંને સંઘોએ એક વિશાળ વટવૃક્ષ હેઠળ રાતવાસો કર્યો. એમની પહેલાં જ બીજા એક ઘોડેસવારોના સંઘે પણ એક બીજા વૃક્ષ હેઠે પોતાનો પડાવ નાખ્યો હતો. વસુદેવને એ કોણ હશે તે જાણવા કુતૂહલ થયું. તપાસ કરતાં એમને ખબર પડી કે ગાંધાર દેશના રાજકુમાર શકુની સાથે એ ઘોડેસવારોનો સંઘ ત્યાં આવ્યો હતો. પાંડુના ભાઈ અંધ રાજા ધૃતરાષ્ટ્રની રાણી ગાંધારીનો એ ભાઈ થતો હતો. બહેન, આ તરુણ આ વખતે કુરુક્ષેત્ર શા માટે આવ્યો છે? મને એમાં કંઈ ભય જેવું લાગે છે. વસુદેવે કુંતીને પૂછ્યું. હું શું જાણું ભાઈ? પણ કૌરવશ્રેષ્ઠ પાંડુ હંમેશ કહેતા કે એ છોકરો બહુ દુષ્ટ છે. હસ્તિનાપુરમાં શકુની તારા માર્ગમાં વિઘ્ન તો ઊભાં નહીં કરે ને? વસુદેવે પૂછ્યું. કરે તો નવાઈ નહીં, કુંતીએ કહ્યું. કોણ જાણે કેમ પણ ગાંધારી એને પોતાને 100 પુત્રો છે તે છતાં મારા પર દાઝે બરે છે. ભાઈ, મેં તો મારા પુત્રોને દેવાધિદેવ મહાદેવ અને મુનિશ્રેષ્ઠને સોંપ્યા છે. એ એમની રક્ષા કરશે. બીજા દિવસે પ્રાત:કાળે ઘોડેસવારો કુરુક્ષેત્ર તરફ ઉપડી ગયા અને બીજા સંઘે પણ ધીરે ધીરે બળદગાડીમાં તથા પગપાળા પ્રયાણ આરંભ્યું. લગભગ મધ્યાહને કુરુક્ષેત્રના દર્શન થયા. પવિત્ર સરસ્વતીના સુકાઈ ગયેલા નીરમાંથી બનેલા પાંચ સરોવરને કાંઠે એ આવ્યું હતું અને અનેક પર્ણકુટીઓથી બનેલી વિશાળ શિબિર જેવું દેખાતું હતું. સેંકડો યજ્ઞવેદીમાંથી નીકળતી ધૂમ્રસેર જાણે મૂર્તિમંત પ્રાર્થના ન હોય તે રીતે ઊંચે ઊંચે સ્વર્ગ તરફ જતી જોઈને કુંતી આશ્ચર્યથી મુગ્ધ થઈ ગઈ. સરોવરમાં ઋષિઓ અને તેમના શિષ્યો મધ્યાહ્નના સૂર્યને અર્ઘ્ય આપી રહ્યા હતા. બીજા સરોવરમાં વલ્કલ ધારણ કરેલી સ્ત્રીઓ પોતાના બાળકોને નવડાવતી હતી. કોઈ કોઈ સ્ત્રીઓ પોતાના ઘડામાં પાણી ભરતી હતી. પ્રત્યેક સ્થળેથી સ્વયં વેદવ્યાસે શીખવેલા સ્વર સહિત વેદમંત્રનો સંગીતગમ્ય ધ્વનિ સંભળાતો હતો. એક તરુણ શિષ્યે કરાવેલા માર્ગદર્શન અનુસાર વસુદેવ, દેવકી, ઋષિઓ તથા કુંતી અને તેના પુત્રોએ પર્ણકુટીઓની મધ્યમાં આવેલા મુનિના આશ્રમે જઈ પહોંચ્યા. ત્યાં વિદ્વાન બ્રાહ્મણો પરસ્પર સત્યની ગહન ચર્ચા કરી રહ્યા હતા. એ સૌની મધ્યમાં એક વૃક્ષના થારા ઉપર બેઠેલા મુનિ વેદવ્યાસને કુંતી, વસુદેવ તથા દેવકીએ તરત ઓળખી કાઢ્યા. શ્યામવર્ણ, વિશાળ મસ્તક, લાંબા લટકતા કેશવાળા, તેજસ્વી મુખમુદ્રા અને ગંભીર કરુણાભર્યા નેત્રો તરત મુનિને બધાથી જુદા પાડી દેતા. કુંતી, વાસુદેવ અને દેવકીને જોયા એટલે તરત જ મુનિ વાત કરતા અટકી ગયા અને એમના મુખ પર આગંતુકોને આવકાર આપતું સ્મિત ફરકી ઉઠ્યું. એમણે હાથ વડે ત્યાં બેઠેલા બ્રાહ્મણોને અતિથિઓને માર્ગ કરી આપવાનો આદેશ કર્યો. કુંતી, એના પુત્ર તથા વસુદેવ અને દેવકીને તેમની સાથે આવેલા ઋષિઓ દોરીને મુનિ સમક્ષ લઈ ગયા. મુનિ પાસે જઈ સૌએ સાષ્ટાંગ પ્રણિપાત કર્યા. મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. અભિજાત કુલમાં ઉછરેલા બાળકોની પેઠે સહજભાવથી પ્રણિપાત કરતા પોતાના પાંચેય પૌત્રો અર્થાત પાંડુના પુત્રોને જોઈને મુનિના નેત્રો વાત્સલ્યભાવથી ચમકી ઉઠ્યા. એમણે આજ્ઞા કરી એટલે આદરભાવપૂર્વક હાથ જોડીને ઊભા રહેલા એ પાંચેય ભાઈઓ એમની પાસે આવ્યા. એમણે સૌથી નાના સહદેવને ઊંચકી લઈને પોતાના ખોળામાં બેસાડ્યો અને પડછંદ શરીરના ભીમની પીઠ થાબડી વસુદેવ તથા સ્ત્રીઓ એમની જમણી બાજુએ અને ઋષિઓ એમની સામે બેઠા. વત્સો, હવે આપણે કાલે ફરી મળીશું. મુનિએ પોતાના શિષ્યોને કહ્યું, તમે જઈને આપણા અતિથિઓના નિવાસ માટે યોગ્ય પ્રબંધ કરો. શિષ્યો ગયા એટલે મુનિએ હેતાળ અવાજે કુંતીને કહ્યું, પૃથા બેટી, તે મોકલેલા દૂતે તારા દુર્ભાગ્યની બધી વાત મને કહી છે. Madri તો નારી રત્ન હતી. તારી અને માદ્રીના પુત્ર વચ્ચે તું કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં રાખે એવી મને ખાતરી છે. પ્રભુ, Madri કેવી હતી તે આપ જાણો જ છો. અંતકાળ સુધી એ તો બાળક જેવી જ રહી હતી. એ જીવતી હતી ત્યારે પણ નકુલ અને સહદેવને મેં જ મારા પોતાના પુત્ર માનીને ઉછેર્યા હતા. તું ભાગ્યવંત છે. મુનિએ સ્નેહપૂર્વક સ્મિત કરતાં કહ્યું, છેક નાનપણથી જ બાળકો તને પ્રિય છે.
એમનો સ્નેહ કેમ મેળવી લેવો એ કલા પણ તું જાણે છે. સહસ્ત્ર માતાઓમાં તારું સ્થાન વિરલ છે. બીજો પાંડુપુત્ર વિશાળકાય ભીમ પોતાની જાત પર કાબૂ રાખી શક્યો નહીં. મોટે અવાજે એ બોલી ઊઠ્યો, હું જાણું છું કે એને અમારા કરતાં નકુલ અને સહદેવ વધારે વહાલા છે. એ સાંભળી સૌ હસી પડ્યા. ભીમ પણ બધા સાથે હસવા લાગ્યો. પ્રેમપૂર્વક એના સામું જોઈને મુનિએ કહ્યું, અને તને પણ એ વહાલા નથી? એ તો તારા નાના ભાઈઓ કહેવાય. એ કેટલા નાના છે અને તું કેવો બળવાન છે? એની સંભાળ તારે રાખવી જોઈએ. બધાની સાથે હસવામાં સામેલ થતાં ભીમે ગર્વપૂર્વક કહ્યું, હું એમની બરાબર સંભાળ રાખું છું, પણ અમે સાથે રમીએ છીએ ત્યારે હું એમને સૌથી પહેલાં જમીન પર નાખું છું. વચમાં જ તરુણ યુધિષ્ઠિર વડીલને છાજે એવા ગંભીર ભાવે બોલી ઉઠ્યા, ગુરુદેવ, ભીમને તો ગમે તેમ બોલવાની ટેવ છે. અમને સૌને એકબીજા પર ખૂબ જ વહાલ છે. અર્જુને પોતાના તેજસ્વી નયનો વડે યુધિષ્ઠિરના વચનને સંમતિ આપી. અને પોતાને આવા અદ્ભુત પુત્રો આપવા બદલ દેવો પ્રત્યેના કૃતજ્ઞતાના ભાવથી કુંતીનું હૃદય ભરાઈ ગયું. તો તો બહુ સારું, વ્યાસમુનિએ કહ્યું અને પછી વસુદેવ તથા દેવકી સામું જોઈને કહ્યું, આપણે એકલા પડીશું ત્યારે તમારી વાત કરીશું. વસુદેવ, હસ્તિનાપુરમાં હમણાં શું ચાલી રહ્યું છે તે તો જાણો છો? ના ગુરુદેવ, વસુદેવે ઉત્તર આપ્યો. ગાંધારનો કુમાર શકુનિ આજે સવારે મારી પાસે આવ્યો હતો. તમે અહીં આવ્યા તેની થોડીવાર પહેલાં જ એ અહીંથી ગયો. બરાબર? બરાબર. ગઈ રાતે અમે રાતવાસો કર્યો હતો તેની બાજુમાં જ એણે પણ રાતવાસો કર્યો હતો. રાણી ગાંધારીનો સંદેશો લઈને એ મારી પાસે આવ્યો હતો. એ સંદેશાની પ્રેરણા ગાંધારીને કદાચ એણે જ કરી હશે. ગાંધારીએ કહાવ્યું હતું કે કુંતીના પુત્રને હસ્તિનાપુર ન મોકલાવતા આપની પાસે જ રાખજો. પાંડુના પુત્રો રાજપુત્રો તરીકે રાજધાનીમાં રહે અને પોતાના જેવી જ પદવી પ્રાપ્ત કરે એ ગાંધારીને જરાય ગમતું નથી. શકુનિએ તો એમ પણ કહ્યું હતું કે કુંતી પોતાના પુત્ર સાથે હસ્તિનાપુરમાં જઈને રહેશે તો ભવિષ્યમાં ભાઈઓ ભાઈઓ વચ્ચે કદાચ વિગ્રહ પણ ઊભો થાય. પોતાનો ભય સાચો પડ્યો જાણી કુંતીની આંખમાં આંસુ ભરાઈ આવ્યા. ગુરુદેવ, મારા પુત્રનું શું થશે? જે થશે તે સારું જ થશે, મુનિએ કહ્યું.
મેં માતાને ને પૂજ્ય ભીષ્મને સંદેશો મોકલાવ્યો છે કે હું પોતે પાંડુના પુત્રોને લઈને આવું છું અને તેમનો યોગ્ય વિધિપૂર્વક સત્કાર થવો જોઈએ. શકુનિ શું કરશે પ્રભુ? વસુદેવે પૂછ્યું. મુનિએ સ્મિત કરતાં ઉત્તર આપ્યો, પોતાના ભાણેજોની સંભાળ લેવા સારું એ હસ્તિનાપુરમાં રહેશે, પરંતુ પૂજ્ય ભીષ્મ તો ધર્મના અવતાર સરખા છે. એ સૌ બાળકની સમાન ભાવે સંભાળ લેશે. આ પાંડુપુત્રોની પેઠે એ સૌ પણ મારા જ બાળકો છે અને મને સૌ સરખા વહાલા છે. વસુદેવ, તમે પણ અમારી સાથે હસ્તિનાપુર આવો. સૌ ચાલ્યા ગયા અને એકલા વસુદેવ અને દેવકી ત્યાં રહ્યા. ત્યારે મુનિએ એમને કહ્યું, અક્રૂર આશ્રમમાં આવ્યો છે અને તમારી વાટ જુએ છે. પછી અક્રૂરને બોલાવી મંગાવ્યો. અક્રૂરે આવીને મુનિને સાષ્ટાંગ પ્રણિપાત કરી એમની ચરણરજ લીધી અને પછી વસુદેવને ભેટી પડ્યો. એ પછી એણે કંસ કેવી નીચ યુક્તિઓ કરી રહ્યા છે, બધા ભયોમાંથી કૃષ્ણ કેવો ઉગરી ગયો હતો અને એ કેવો વિકાસ કરી રહ્યો હતો તેનું વર્ણન કર્યું. કૃષ્ણ કેવા કેવા પરાક્રમો કરતો હતો અને તરુણો, વૃદ્ધો બધાનો જ એ કેટલો લાડીલો હતો તે બધું પણ એણે કહી સંભળાવ્યું. પણ હું અહીં આવ્યો તે પહેલાં એક ભયંકર ઘટના બની ગઈ, પ્રભુ! અક્રૂરે મુનિને ઉદ્દેશીને કહ્યું. શી ઘટના? ગોકુળમાં વરુઓ ચડી આવ્યા છે. દરરોજ રાત્રિને સમયે મહાવનમાંથી હજારોની સંખ્યામાં ધસી આવીને નાના બાળકોનું ભક્ષણ કરી જતા. આ ભયંકર આપત્તિને જોઈને નંદ અને યશોદાએ તથા ગોકુળના બધા જ ગોપ-ગોપીઓએ ગોકુળ છોડીને વૃંદાવનમાં જઈને રહેવાનો નિશ્ચય કર્યો છે. કૃષ્ણ તો હેમખેમ છે ને? રૂંધાયેલા સ્વરે દેવકીએ પૂછ્યું. અત્યંત પ્રેમપૂર્વક સ્મિત કરીને મુનિએ દેવકીને કહ્યું, દેવકી, ચિંતા ન કર. તું માતા છે. તારું માનું હૈયું તને સાચી વસ્તુસ્થિતિ જોવા દેતું નથી. તું માને છે કે તારા પુત્ર કૃષ્ણને કોઈના રક્ષણની જરૂર છે, પણ વસ્તુસ્થિતિ જુદી જ છે. જગતને એના રક્ષણની જરૂર છે. પરંતુ એના અભ્યાસનું શું? વચમાં જ વસુદેવ બોલી ઊઠ્યા, મોટો થઈને એ ભરવાડ જ રહેશે? સંદીપનીને મેં વાત કરી છે, મુનિએ કહ્યું. યુદ્ધકલામાં એ જેટલો પ્રવીણ છે તેટલો જ પારંગત વેદવિદ્યામાં પણ છે. વૃંદાવન જઈને એ આશ્રમ બાંધે અને ત્યાં કૃષ્ણને રાખે એવો પ્રબંધ કરવાનું મેં અક્રૂરને જણાવી દીધું છે. અને હવે અક્રૂર કૃષ્ણની બધી વાતો સાંભળવા દેવકી અધીર થઈ ગઈ છે. હું હવે મધ્યાહ્ન સંધ્યા સારું જાઉં છું. પછી તમે ભોજન માટે જજો. સૌ ઊભા થયા અને તેમણે મુનિને પ્રણિપાત કર્યા. અત્યંત પૂજ્યભાવપૂર્વક સૌ મુનિને એના પાતળા પણ દંડસમા ટટ્ટાર શરીરને જોઈ રહ્યા. જે કોઈ પણ એમના સંપર્કમાં આવતું તેને એમ લાગ્યા વિના રહેતું નહીં કે આ મુનિ મારા પોતાના છે અને એમના વચનોનું શ્રવણ કરવા કરતાં જીવનમાં બીજું કોઈ વધુ ઉન્નત કાર્ય હોઈ શકે નહીં. પછી દેવકીએ અધીરાઈથી અક્રૂર તરફ જોઈને કહ્યું, હવે જ્યેષ્ઠ મારા લાડકાની વાતો કરો. એમ કહીને અક્રૂરની સામે આવીને એ બેસી ગઈ. વસુદેવ એની બાજુમાં બેઠા. દેવકી, કૃષ્ણ વિશેની તારી બધી આશાઓ સફળ થઈ છે. નિરોગી, ચંચળ અને બુદ્ધિમાન એવા એ કંઈ ને કંઈ પરાક્રમો કરતો જ રહે છે. આખું ગોકુળ એની પાછળ ગાંડું છે. એ પછી અક્રૂરે દેવકીને કૃષ્ણની બધી વાતો વર્ણવી બતાવી અને કહ્યું, મેં જે ભયંકર ઘટનાની વાત હમણાં કરી હતી તે માત્ર એક મહિના પહેલાં જ બની હતી. કોણ જાણે કેમ એ મહાવનના હજારો વરુઓ ગોકુળમાં ધસી આવ્યા અને કંઈ કેટલાય બાળકો, વછેરાઓ, કૂતરાઓ અને એક બે માણસોને પણ એ ઉપાડી ગયા. ઓ મા! દેવકી બોલી ઊઠી. દરરોજ રાતે આમ બનતું. યાદવો સૌ બેબાકળા બની ગયા. રોજ રાતને સમયે એ ચોકી ભરતા કોઈનાથી ઊંઘી શકાતું નહીં. વરુઓના અવાજથી સૌ કોઈ છરી ઊઠતું. પછી શું થયું? વસુદેવે પૂછ્યું. નંદે મને સંદેશો મોકલ્યો અને અમે નિશ્ચય કર્યો કે ગોકુળ ખાલી કરીને સૌ યાદવોએ વૃંદાવન જઈને રહેવું. પછી સૌ વૃંદાવન ગયા. કૃષ્ણનું શું થયું? ઓહ, કૃષ્ણ તો અદ્ભુત છે. હાથમાં લાકડી લઈને બધા બાળકોની સરદારી કરતો બલરામ સહિત એ સૌ પ્રવાસીઓની મોખરે થયો. અક્રૂરે કહ્યું. એમનો પ્રવાસ તો સુખરૂપ નીવડ્યો ને? વસુદેવે પૂછ્યું. હા, અક્રૂરે કહ્યું. વચ્ચે મથુરા આવતાં સૌ વિશ્રાંતિ લેવા થોભ્યા. ગામને પાદરે જઈને મેં સૌનો સત્કાર કર્યો. કૃષ્ણને જોઈને મારી આંખમાં આનંદના આંસુ આવ્યા. કૃષ્ણ તમને મળ્યો? સૌના નેતા એ હતો. જોકે બલરામને એ હંમેશા આગળ રાખતો, છતાં બધા બાળકોનો એ આગેવાન હતો.
ગાડીમાં બેસવાની તો એણે ના જ પાડી દીધી હતી. અને એણે ગાડીમાં બેસવાની ના પાડી એટલે એની ઉંમરના બધા બાળકો કે એનાથી મોટેરાઓ પણ ગાડીમાં બેઠા નહીં. એ કેવો દેખાતો હતો? નાનકડી લાકડી, મોરપીંછવાળી સોનેરી પાઘડી અને નાકે લટકતી વારી સાથે એ એવો તો ભવ્ય લાગતો હતો. નંદનું હૈયું તો આનંદ ને અભિમાનથી ઉભરાઈ જતું હતું. અને બલરામ? વસુદેવે પૂછ્યું. એ તો ઊંચો, હુષ્ટપુષ્ટ અને દેખાવડો બન્યો છે. બંને ભાઈઓને એકબીજા પર હેત પણ બહુ છે. કૃષ્ણ વધારે ચતુર છે, પણ વસુદેવ, તમારા વિવેકને ને વિનયનો વારસો એને મળ્યો છે. પોતે એકલો જ સૌનો લાડકો બન્યો છે એમ એ બલરામને કે બીજા કોઈને લાગવા દેતો નથી. દરેકને લાગે છે કે કૃષ્ણ પોતાને જેટલો વહાલો છે તેટલો એ પોતે પણ કૃષ્ણને વહાલો છે. ઓ દેવાધિદેવ, હું મારા લાડકાને ફરી ક્યારે જોઈશ? દેવકીએ પૂછ્યું. પછી યાદવોને શું થયું? એ તો વૃંદાવનમાં જઈને નિરાંતે વસ્યા છે. જંગલો કાપીને સૌએ નવી વસાહત બાંધવા માંડી છે. વૃષ્ણિઓ એમને મદદ કરે છે. અને કંસ યુદ્ધમાંથી ક્યારે પાછા આવવાના છે? વસુદેવે પૂછ્યું. એના સસરા જરાસંઘે અશ્વમેઘ આરંભ્યો છે અને કંસ અશ્વને લઈને કલિંગ પહોંચ્યો છે. દેવાધિદેવની કૃપા છે, હવે અમે સુખેથી મથુરા જઈ શકીશું, વસુદેવે કહ્યું. અને પાંડુના પાંચે પુત્ર હસ્તિનાપુર આવી પહોંચ્યા. ત્યાં રાજકુમારોને ઘટે તેવો તેમનો સત્કાર કરવામાં આવ્યો. કુરુના સામ્રાજ્યના સંરક્ષક મહાનુભાવ ભીષ્મએ તેમને આશીર્વાદ આપ્યા. રાજા ધૃતરાષ્ટ્રને પોતાના ભાઈ પાંડુ પ્રત્યે ઘણો પ્રેમ હતો. એ પાંડુના પુત્રને ભેટી પડ્યો અને એની આંખમાંથી આંસુ સરી પડ્યા. વૃદ્ધ સત્યવતી, પાંડુના દાદીમા, એ એમને ભેટીને એમના મસ્તક સૂંઘ્યા. દેવોની કૃપાથી પોતાના પતિ મહારાજા શાંતનુના વંશનો હવે ઉચ્છેદ નહીં થાય એમ જાણી એના મનને સાતા વરી.